જીવનમાં સંગીતનું મહત્વ પણ ઘણું છે. સંગીત એ વ્યક્તિને આધ્યાત્મિક અને માનસિક શાંતિની અનુભૂતિ કરાવે છે. આપણને ખુશ કરવામાં જો સૌથી મોટો ફાળો હોય તો તે સંગીતનો છે. તેથી જ તો દર વર્ષે વિશ્વ સંગીત દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ એકવીસમી જૂને ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો અર્થ એટલો જ છે કે લોકો સંગીતના મહત્વ વિશે જાણે અને વધુમાં વધુ સંખ્યામાં તેમાં જોડાય. પરંતુ આ દિવસના મહત્વ અને ઇતિહાસ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે, જે આપણે નથી જાણતા. એકવીસ જૂન ઓગણીસો બ્યાસીના રોજ ફ્રાન્સમાં પ્રથમ વખત વર્લ્ડ મ્યુઝિક ડેની ઉજવણી કરવામાં આવી હતી. ફ્રાન્સના મંત્રી મૌરિસ ફ્લુરેટે આ દિવસને બધાની સામે ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને વર્ષ ઓગણીસો એક્યાસીમાં સ્વીકારવામાં આવ્યો હતો. આ પછી ફ્રાન્સના આગામી સંસ્કૃતિ પ્રધાન જેક લેંગે વર્ષ ઓગણીસો બ્યાસીમાં દર વર્ષે વિશ્વ સંગીત દિવસ ઉજવવાની જાહેરાત કરી. એકવીસ જૂનને વર્ષનો સૌથી લાંબો દિવસ પણ માનવામાં આવે છે. આ દિવસે વિશ્વ યોગ દિવસ પણ ઉજવવામાં આવે છે. બાદમાં વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં અન્ય દેશોએ પણ આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું. તે પછી ઓગણીસો સત્તાણુંમાં બુડાપેસ્ટમાં યુરોપિયન મ્યુઝિક ફેસ્ટિવલમાં એક ચાર્ટર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ દિવસને આંતરરાષ્ટ્રીય સ્તરે વિશ્વ સંગીત દિવસ તરીકે ચિહ્નિત કરવામાં આવે છે. દર વખતે વર્લ્ડ મ્યુઝિક ડેની ઉજવણીમાં એકસો વીસથી પણ વધુ દેશો ભાગ લે છે. ઘણા દેશો ઉપરાંત ફ્રાન્સ, ભારત, કેનેડા, અમેરિકા, જર્મની, ચીન અને ઓસ્ટ્રેલિયા સહિત ઘણા દેશોમાં સંગીત સંબંધિત કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.